ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી અને પુરાતત્વ વિભાગ દ્વારા સંયુક્ત અભ્યાસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગામ વડનગર ગુજરાતમાં આઠસો બીસીઈ જેટલા જૂના માનવ વસાહતના પુરાવા મળ્યા. વડનગરમાં પુરાતત્વ વિભાગ દ્વારા શરૂ કરાયેલા ખોદકામમાં અનેક અવશેષો મળી આવ્યા. એ અવશેષો બે હજાર આઠસો વર્ષ જૂના હોવાનો સાયન્ટિફિક પુરાવો મળ્યો છે. વડનગરમાં પુરાતત્વ વિભાગ દ્વારા બે હજાર પાંચથી ખોદકામ કરવામાં આવ્યું હતું, જે બે હજાર પંદરમાં એએસઆઈના હસ્તક કરી વધુ સર્વે હાથ ધરાયા. બે હજાર સત્તરમાં ખોદકામ દરમિયાન એક પૂરી વસાહત મળી આવી. લોકવાયકા પ્રમાણે અઢી હજાર વર્ષ જૂની છે આ વસાહત, જેના પર એએસઆઈ છેલ્લા પાંચ મહિનાથી દસ સાયન્ટિસ્ટની ટીમ બનાવીને સર્વે કરી રહી છે. આ વસાહત લગભગ બે હજાર આઠસો વર્ષ જૂની હોવાના વૈજ્ઞાનિક પુરાવા મળ્યા છે. છેલ્લા સાત વર્ષથી અહીં ખોદકામનું કામ ચાલી રહ્યું હતું. સર્વેમાં વડનગર સાત કાળનું સાક્ષી હોવાનું પણ સામે આવ્યું છે. વડનગર એ વડાપ્રધાન મોદીના વતનની સાથે સાથે ઐતિહાસિક ધરોહર તરીકે પણ વિશ્વવિખ્યાત નગરી છે. અત્યાર સુધી આ નગરની જમીનમાંથી અનેક એવા ચોંકાવનારા તત્વો, ગ્લાસની બંગડીઓ, જુદા જુદા સમયકાળના સિક્કા, સ્ટોન, વિવિધ પથ્થર વડનગરમાં મળી આવ્યા છે અને એ જ બતાવે છે કે વડનગરમાં જુદા જુદા સમયકાળમાં જે શાસકો આવ્યા અને નગરની નવી રચનાઓ થતી ગઈ. બૌદ્ધ વિહાર સાથે સોલંકી કાલીન સ્ટ્રક્ચર પણ જમીનમાંથી મળી આવ્યા છે.
વડનગર જે પણ મળે ને અવશેષો બહુ ઓલ્ડ છે. વડનગર જે સાત કાળનું જે છે ને વડનગર, એની અંદર અમે એક નક્કી કર્યું સાત કાળ, તો સાત જે શાસકો આવી ગયા અહીંયા પ્રી મૌર્ય, મૌર્ય, ક્ષત્રપ, પોસ્ટ ક્ષત્રપા, સોલંકી એન્ડ લાસ્ટમાં સલ્તનત મુગલ એન્ડ લાસ્ટમાં ગાયકવાડ. તો આ જે કાળના અલગ અલગ એમનું જે જે એમનું જે અલગ અલગ જે લોકો કઈ રીતના યુઝ કરતા હોય, વાસણોથી મળે એમનું ખાનપાન, એટલે એમનું જે પણ જીવન જરૂરિયાતની વસ્તુઓ જે પણ આધીન અવશેષો હોય બધા અહીંયાથી મળ્યા છે.